જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ. ઘણા મિત્રો ITI કર્યા પછી કંઈ ગતાગમ જ નથી પડતી અથવા તો જાણકારી જ નથી હોતી કે ITI પછી શું કરી શકાય અથવા તો આગળના કેરિયરમાં આગળ વધવું હોય, કોઈ વધારે અભ્યાસ કરવો હોય તો એના પછી ઓપ્શન શું એની ખબર જ નથી હોતી. બસ ITI કરીને કોઈ કંપનીમાં નોકરી મળી જાય, બસ એટલી જ જાણકારી છે. તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એમને પણ ખ્યાલ આવે. ઘણા મિત્રોને ITI પછીનો શું ઓપ્શન કંઈ હોય છે કેરિયર માટેના, તો એ નથી ખ્યાલ, તો એ પણ જાણકારી મેળવે. તો એ માટે શેર કરજો બીજા મિત્રોને, જેથી કરીને એમને પણ લાભ થાય. તો મિત્રો, ITI પાસ કર્યા પછી શું? પ્રશ્નાર્થ. ડિપ્લોમા, CTI, CITS course, એપ્રેન્ટિસશિપ, નોકરી કે સ્વરોજગાર? તો તેના વિશે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું. તો સંપૂર્ણ વિડીયો જોવા વિનંતી છે, જેથી કરીને તમારી નોલેજમાં વધારો થઈ શકે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીશું. તો diploma courses, polytechnic courses, CITS course, apprenticeship અને જોબ. તો પ્રથમની વાત કરીશું જે છે ITI પછી તમારો જો કેરિયર આગળ જો અભ્યાસ કરવો હોય છે તો તમારે માટે દ્વાર ખુલ્લા છે. એન્જિનિયરિંગના જે ડિપ્લોમા કોર્સિસ છે પોલિટેકનિકના, તો એ તમે ડાયરેક્ટ બીજા વર્ષમાં તમને એડમિશન મળી શકે છે. તો એ જે છે તમે ITI પછી ડિપ્લોમા કોર્સ તમે કરી શકો છો, જેમાં એન્જિનિયરિંગ અને નોન એન્જિનિયરિંગ બંને હોય છે. એન્જિનિયરિંગની વાત કરીશું, ઇલેક્ટ્રિકલ છે, મિકેનિકલ છે, જે તમારા ટ્રેડ વાઇઝ છે. ઇલેક્ટ્રિશિયન, વાયરમેન કર્યું હોય તો તમને ઇલેક્ટ્રિકલમાં મળી શકે. પછી ઇલેક્ટ્રોનિક્સ છે, એના પછી સિવિલ છે, ડ્રાફ્ટમેન કરેલું હોય તો તમને સિવિલ, પછી મિકેનિકલ ડ્રાફ્ટમેન છે તો એમાં તમે ડીઝલ મિકેનિક કરેલું હોય, ITIના કોઈ પણ પછી ઓટોમોબાઈલનો છે તો તમે મિકેનિક ડીઝલ કરેલું હોય કે જે MMV કરેલું હોય તો તેના માટે તમને બીજા વર્ષમાં ડાયરેક્ટ મતલબ કે એડમિશન મળી શકે છે ડિપ્લોમા કોર્સિસ. તો આ જે છે તમારા માટે મતલબ કે આગળ અભ્યાસ માટે તમારે ડિપ્લોમા સર્ટિફિકેટ અથવા તો ડિપ્લોમા હોલ્ડર બનવું હોય તો, અને એના પછી તમે ડિગ્રી પણ કરી શકો છો. તો આ સારામાં સારો ઓપ્શન છે મિત્રો, ડિપ્લોમા પણ તમે કરી શકો છો. એમાં જે એન્જિનિયરિંગ, નોન એન્જિનિયરિંગ, જો સરકારીમાં તમને એડમિશન મળે સીધા તમને કોઈ સરકારી કે પ્રાઇવેટમાં સીધા તમને બીજા વર્ષમાં. અને એમાં ફીની વાત કરીશું તો સરકારીમાં જો તમને એડમિશન મળે તો વર્ષની ફી કંઈ વધુ હોતી નથી, 1000થી 1500 રૂપિયા હોય છે. જો પ્રાઇવેટમાં તમે કરો છો તો 15થી 20 હજાર એનો જે ફી હોય છે. તો આ વાત થઈ ડિપ્લોમા, જે તમારે ITI પછી તમે આ કેરિયર ઓપ્શન પસંદ કરી શકો, તમે ડિપ્લોમા કરી શકો અને આગળ વધી શકો છો. એના પછી વાત કરીશું જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઘણા મિત્રોને ખ્યાલ પણ નથી, CITS course શું છે અથવા તો CTI. તો આનો જે ફૂલ ફોર્મની વાત કરીશું તો ક્રાફ્ટમેન જે છે, Craftsman Instructor Training Scheme, જે એક વર્ષનો કોર્સ છે. ITI પછી થઈ શકે, ડિપ્લોમા પછી થઈ શકે, ડિગ્રી પછી થઈ શકે, બીટેક કરેલું હોય તો એના માટે પણ થઈ શકે. તો આ એક કોર્સ છે જે મતલબ કે જે શિક્ષણમાં રસ, શિક્ષક બનવા માંગતા હોય તો અથવા તો ઇન્સ્ટ્રક્ટર, જે ITIમાં આપણે જે ભણાવતા હોય એને ઇન્સ્ટ્રક્ટર કહીએ, તો આ ઇન્સ્ટ્રક્ટર તાલીમ કોર્સ છે. તો ITI કર્યા પછી એમને જો ભણાવવાનો રસ હોય અને તેમને ઈચ્છા જાગે કે નહીં, મારે પણ ભણાવવું છે છોકરાઓને અને ભવિષ્યમાં ટીચર બનવું છે, તો એના માટે આ એક વર્ષનો કોર્સ કર્યા પછી મિત્રો, અને ITIમાં 5 વર્ષ તમે નોકરી કર્યા પછી આ જ્યારે પણ ITI ઇન્સ્ટ્રક્ટરની ભરતી આવે તો તેમાં તમે એપ્લાય કરી શકો છો. એટલે કે ITI માટે 5 વર્ષ એક્સપિરિયન્સ એટલે કે અનુભવ અને એ CITS certificate હોય તો જ તમે જે તમે ITIની જે ઇન્સ્ટ્રક્ટરની ભરતી આવે છે તો તેમાં ફોર્મ ભરી શકો. તો શિક્ષક બનવા જેને ઈચ્છા છે, શિક્ષક બનવું છે, ભવિષ્યમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવા આપવી છે, તો તેના માટે આ સારામાં સારો એક વર્ષનો કોર્સ છે. અને એની ફીની વાત કરીએ તો મિત્રો, જે જો તમે પ્રાઇવેટમાં કરો તો તમારે 50થી 60 હજાર ફી છે, જ્યારે સરકારીમાં કરો તો તમને 2થી 4 હજારમાં તમારું પૂરું થઈ જાય અથવા તો 5થી 6 હજારમાં વધુમાં વધુ. તો પ્રાઇવેટ, સરકારી જે તમારા જે ઓપ્શન હોય, મતલબ કે જે પ્રમાણે તમને મળે એ પ્રમાણે, તો તમે CITSનો કોર્સ કરી અને ITI ઇન્સ્ટ્રક્ટરની કોઈ પણ જ્યારે પણ ભરતી આવે તો તમે એમાં એપ્લાય કરી શકો. તમારું જે સપનું ભણાવવાનું હોય એ તમારું પૂરું થઈ શકે. એટલે કે ITI પછી પણ તમે સરકારી નોકરી ચાન્સીસ ફૂલ છે અને એ સારી એવી જોબ ટીચરની પણ તમે મેળવી શકો, મતલબ કે ITI instructor તરીકે, તો તમારું આ પણ સપનું પૂરું થઈ શકે. ઘણા મિત્રો એવું કે ITI કર્યા પછી કશું નહીં, ઘણું ભાઈ હોય છે. ITI પછી ડિપ્લોમા કરી શકો છો, CITS course કરીને તમે તમારી મહેનત સારી હોય તો તમે ઇન્સ્ટ્રક્ટર પણ બની શકો. ઘણી જૂની ITI જે છે, ITIમાં જૂના ઇન્સ્ટ્રક્ટરો મોસ્ટ ઓફલી ITI કરીને ઇન્સ્ટ્રક્ટર બનેલા છે, CITS course pass કરીને. એના પછી એપ્રેન્ટિસ વાત કરીશું તો મિત્રો, મારી એક સલાહ છે કે તમે ITI જેવું પૂરું કરો છો તો ITI પછી તમારે આ એપ્રેન્ટિસશીપ જે એક વર્ષનું હોય છે, જેમાં સ્ટાઇપેન્ડ હવે તો પગાર પણ વધી ગયો છે, 10,000, 10થી 11 હજાર સ્ટાઇપેન્ડ. હમણાં જે નવા જે છે સરકારે નિયમો ચેન્જ કર્યા છે તો એમનું સ્ટાઇપેન્ડ પણ વધી ગયું છે. 10થી 11 હજાર સ્ટાઇપેન્ડ મળવાપાત્ર છે ITI માટે.
તો મિત્રો, એપ્રેન્ટિસ કરી અને તમારું કેરિયર સારું એવું બનાવી શકો. એપ્રેન્ટિસ કર્યા પછી તમને ઘણું નોલેજ થઈ જશે અને ભવિષ્યમાં કોઈ પણ ભરતી આવે ગવર્મેન્ટમાં, તો એમાં તમારે એપ્રેન્ટિસના માર્ક્સ ગણાય છે. હમણાં જીએસઆરટીસીમાં જે ભરતી આવેલી હતી હેલ્પરમાં, તો હેલ્પરમાં 15% તમારે એપ્રેન્ટિસના ગણાતા હતા. તો મિત્રો, આજે છે, પછી ઓએનજીસી છે, ઇફકો છે, તો એમાં પણ એપ્રેન્ટિસના માર્ક્સ ગણાય છે ગવર્મેન્ટ જોબ માટે. તો આ તમને ઘણો ફાયદો થશે કોઈ પણ સારી એવી મોટી કંપનીમાં અથવા તો પ્રાઇવેટમાં છે કે સરકારીમાં. તો મારી એવી સલાહ છે તમને સ્પેશિયલ કે મિત્રો, ITI કર્યા પછી ફરજિયાત એપ્રેન્ટિસ કરી જ લેવું, જેથી કરીને ઘણા દ્વારો તમારા ખુલ્લા થઈ શકે છે અને તમારું કેરિયર સારું એવું આગળ ગ્રોથ કરી શકો છો. એટલે મિત્રો, એપ્રેન્ટિસ કરવું ફરજિયાત છે. કહેવાનો મતલબ કે તમારા ભવિષ્ય માટે એપ્રેન્ટિસ કરી લેવું. એ એપ્રેન્ટિસ એક પ્રકારની તાલીમ જ છે ને એમાં તમને પૈસા મળે છે. એક વર્ષનું હોય છે, તો મિત્રો, એ છોડાય ના તક અને ભવિષ્યમાં કામ આવશે. મારા જે મેં એપ્રેન્ટિસ, મતલબ કે ડિપ્લોમા પછી એપ્રેન્ટિસ નહોતું કર્યું, તો મિત્રો, ઓએનજીસીમાં ભરતી જે આવી હતી તો એમાં એપ્રેન્ટિસ માંગતા હતા ને એમાં 5 માર્ક્સ એડ થતા હતા, તો એના લીધે હું રહી ગયો. એટલે આ તમને સલાહ આપું છું કે ભવિષ્યમાં કોઈ ગવર્મેન્ટ જોબ આવે અને એમાં તમારે એપ્રેન્ટિસના 5-10 માર્ક્સ ગણાય છે, 15 માર્ક્સ જે પ્રમાણે ગવર્મેન્ટ નક્કી કરે, તો આ એપ્રેન્ટિસ પણ તમને સરકારી નોકરી મેળવવામાં ઘણી મદદરૂપ થશે. એના પછી વાત કરીશું સ્વરોજગાર વિશે. તો ITI પછી મિત્રો, તમારે સ્વરોજગાર પોતાનું ઘણું એવું સ્વરોજગાર કરી શકો છો. તમે જે ટ્રેડ કર્યો છે આઈટીઆઈમાં, ઇલેક્ટ્રિશિયન છે, વાયરમેન છે કે અન્ય મિકેનિક ડીઝલ કર્યું હોય તો ગેરેજ બનાવવી હોય કે બીજું કંઈ મોટું બનાવવું હોય, દુકાન ખોલવી હોય, તો એના માટે પણ સરકાર તમને સબસિડી આપતી હોય છે. તમને પ્રોત્સાહન માટે જે અલગ અલગ જે પ્રોત્સાહન તરીકે, મતલબ કે સબસિડી પણ સરકાર આપે છે, તો એનો લાભ પણ લઈ શકો અને પોતાનો સ્વરોજગાર મેળવી શકો છો. નોકરીની ઈચ્છા ના હોય અને પોતાનો ધંધામાં આગળ વધવું છે તો પણ મિત્રો, ITI પછી તમને ઘણો એવો સરકારની યોજનાઓ છે, તો એની પણ તમને ફાયદો થઈ શકે છે. એના પછી મિત્રો, સરકારી, અર્ધ સરકારી તેમજ ખાનગીમાં નોકરી પણ તમે કરી શકો છો. જો ITI પછી તમારી કન્ડિશન સારી નથી, ડિપ્લોમા નથી કરી શકતા અથવા તો એપ્રેન્ટિસ નથી કરી શકતા, તો સરકારીમાં પણ ભરતી આવે છે, અર્ધ સરકારીમાં, પ્રાઇવેટ કંપનીમાં પણ તમે જોબ કરી શકો છો, સારો એવો પગાર મળી જાય છે. તો મિત્રો, આજે છે ITI પાસ કર્યા પછી તમને ચાર ઓપ્શન મળે છે. તો તમે ડિપ્લોમા કરી શકો છો, CITS course કરીને ભવિષ્યમાં તમે ટીચર બની શકો છો, એના પછી એપ્રેન્ટિસ કરી શકો છો અને કોઈ પણ સરકારી કે પ્રાઇવેટમાં તમે નોકરી પણ કરી શકો છો. તો આ જે છે, જે મિત્રોએ ITI કર્યું છે, બરાબર, તો ITI પછી શું ઓપ્શન છે, તો આ વિડીયો જોઈને ખ્યાલ આવી જશે કે ITI કર્યા પછી પણ ઘણા ઓપ્શન ખુલ્લા છે. તો આ જે છે, જે તમારા મિત્રો ફ્રેશર છે અથવા તો જે કોઈ ITI કરી રહ્યા છે, તો એ મિત્રોને શેર કરજો, જેથી કરીને એમને પણ નવો આઈડિયા આવે કે ITI પછી કયું સારું છે. તો મારા મત મુજબ તમે જો ITI કર્યા પછી તમારે એપ્રેન્ટિસ ફરજિયાત કરી લેજો, એટલું મારું માનજો, કેમ કે ITI પછી એપ્રેન્ટિસનો ઘણો ફાયદો છે. અને જેને ટીચર બનવું છે તો એ CITS certificate course પણ કરી લેજો. તો આ રીતનું મિત્રો ITI પછી શું, તો તેના વિશે ડિટેલમાં સમજાવ્યું. જો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. Thank you for watching this video.